જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે બજારના સોસને ભૂલાવી દે તેવો એકદમ ટેસ્ટી ટોમેટો સોસ બનાવીશું. તો ટોમેટો કેચઅપ બનાવવા માટે આપણે એક કિલો જેટલા ટમેટાં લીધા છે. આવા આપણે મોટી સાઈઝના ટામેટાં લીધા છે, એકદમ લાલ આવે છે ટામેટાં, તેવા આપણે ટામેટાં લીધા છે. હવે આપણે ટામેટાને કટ કરવાના છે. તો આવી રીતે ઉપરનો ભાગ કાઢી લઈશું અને આવી રીતે ટામેટાને કટ કરી લઈશું. આવી રીતે મોટા મોટા ટુકડા કરી લઈશું. જો તમે ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન દબાવી દેજો રોજ નવી નવી રેસીપી જોવા માટે. તો આવી રીતે આપણે બધા ટામેટાના મોટા મોટા ટુકડા કરી લઈશું. અત્યારે સિઝનમાં ટામેટાં સારા પ્રમાણમાં મળતા હોય છે અને સસ્તા પણ મળતા હોય છે. તો બજારમાંથી સોસ લાવવાને બદલે આવી રીતે આપણે ઘરે આસાનીથી સોસ બનાવી શકાય છે. તો હવે આપણે આવી રીતે બધા ટામેટાને કટ કરી લઈશું. તો આપણે બધા ટામેટાને આવી રીતે મોટા મોટા કટ કરી લીધા છે. હવે આપણે સોસ બનાવી લઈશું. તો હવે આપણે આ બધા ટામેટાને કૂક કરી લેવાના છે. તો હવે આપણે તેમાં આ એક ઇંચ જેટલો આદુ લીધેલો છે અને તેને આવી રીતે ટુકડા કરી લીધા છે અને આ ચારથી પાંચ કળી જેટલું લસણ લીધેલું છે અને આ બેથી ત્રણ સૂકા લાલ મરચાં લીધેલા છે. આ એક ચકરી ફૂલ લીધું છે, બેથી ત્રણ લવિંગ અને બેથી ત્રણ જેટલા મરી લીધા છે અને એક તજનો ટુકડો લીધેલો છે, તે લઈ લઈશું અને બરાબર મિક્સ કરી દઈશું. અને હવે ટામેટાં આપણા કૂક થાય ત્યાં સુધી આપણે તેને થવા દઈશું. તો આપણે તેને ઢાંકીને થવા દેવાના છે. જોઈ શકો છો, થોડા આપણા ટામેટાં કૂક થઈ ગયા છે, અડધા કૂક થયા છે અને હજી આપણે તેને થવા દઈશું. ટામેટામાંથી પાણી પણ છૂટું પડી ગયું છે. તો હજી આપણે તેને ઢાંકીને ત્રણથી ચાર મિનિટ માટે થવા દઈશું અને વચ્ચે વચ્ચે હલાવતા રહીશું. તો જોઈ લઈએ આપણે, જોઈ શકો છો આપણા ટામેટાં કૂક થઈ ગયા છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ મિશ્રણને ઠંડુ કરી લઈશું. તો આપણે જે આમાં ગરમ મસાલો નાખ્યો હતો તેને આપણે બહાર કાઢી લઈશું અને આને ઠંડુ કરી લઈશું. તો આપણું મિશ્રણ હવે ઠંડુ થઈ ગયું છે. હવે આપણે તેને મિક્સર જારમાં લઈ લઈશું. આપણે જે મરચાં લીધેલા હતા લાલ તે રહેવા દીધા છે અને બાકીનો જે આખો મસાલો નાખ્યો હતો તે બહાર લઈ લીધો છે. તેને આપણે નથી પીસવાનું, મરચાંને આપણે ટામેટાની સાથે પીસી લઈશું. હવે મિક્સર જારમાં લઈ લઈશું આ બધું મિશ્રણ.
તો આપણે બધું મિશ્રણ મિક્સર જારમાં લઈ લીધું છે. હવે આપણે તેને પીસી લઈશું. તો આપણે બધું મિશ્રણ બરાબર પીસી લીધું છે. જોઈ શકો છો, એકદમ બરાબર આપણે પીસી લીધું છે. તો હવે આપણે આવી ગળણી મૂકી દઈશું અને તેમાં આ મિશ્રણને આપણે ચાળી લઈશું, એટલે કંઈ ટામેટાના બીજ હોય તો તે નીકળી જાય અને અમુક મોટા ટુકડા રહી ગયા હોય તે પણ નીકળી જાય, એટલા માટે આપણે આવી રીતે ગાળી લેવાનું છે. આવી રીતે ગાળી લેવાનું છે. જોઈ શકો છો, ટામેટાના બીજ દેખાઈ રહ્યા છે. તો ટામેટાની છાલ હોય, ટામેટાના બીજ હોય તે આવી રીતે ગળાઈ જશે. આપણે આવી રીતે દબાવીને ગાળી લઈશું. જોઈ શકો છો તમે, આવી રીતે જે ટામેટાની છાલ અને બીજ છે તે અલગ થઈ જશે. આવી રીતે આપણે દબાવીને ગાળી લઈશું. તો આવી રીતે આપણે બધું મિશ્રણ ગાળી લઈશું થોડું થોડું કરીને. તો આપણે આવી રીતે બધા મિશ્રણને ગાળી લીધું છે. જોઈ શકો છો, એકદમ સરસ એવું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. હવે આપણે ગેસ ઉપર આપણે તેને થવા દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે અને આને હલાવતા રહીશું આવી રીતે અને થોડીવાર થવા દઈશું. તો જોઈ શકો છો, એક ઉભરો આવી ગયો છે અને આપણો સોસ થોડો ઘટ થઈ ગયો છે. હવે આપણે તેમાં ખાંડ એડ કરી દઈશું. બે મોટી ચમચી જેટલી ખાંડ લીધેલી છે. હલાવી લઈશું બરાબર અને એક ચમચી જેટલું લાલ મરચું પાવડર લઈશું અને બરાબર હલાવીને મિક્સ કરી લઈશું. તમારે તીખું જેટલું જોઈતું હોય એટલું મરચું એડ કરવાનું છે અને ખાંડ પણ જેટલી મીઠાશ જોઈએ તેટલી ખાંડ એડ કરવાની છે. હવે આપણે તેને હલાવતા રહીશું અને થવા દઈશું થોડીવાર. તો હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું લઈશું અને થવા દઈશું આવી રીતે. જોઈ શકો છો, સોસનો કલર એકદમ સરસ આવી ગયો છે. હવે ખાંડ ઓગળશે એટલે ખાંડનું પાણી છૂટતું હોય છે, તો ખાંડનું પાણી બળી જાય ત્યાં સુધી આપણે તેને થવા દઈશું. તો જોઈ શકો છો, આપણો સોસ સરસ એવો ઘાટો થઈ ગયો છે એકદમ. આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને હવે આપણે તેમાં એક ચમચી જેટલું વિનેગર લીધેલું છે, વિનેગર લઈ લઈશું. વિનેગર લેવાથી આપણો સોસ લાંબો સમય સુધી સારો રહે છે, બિલકુલ ખરાબ નથી થતો. તો હવે આપણે આ સોસને ઠંડો કરી લઈશું.
તો તૈયાર છે આપણો ટોમેટો સોસ. તમે જોઈ શકો છો કેટલો સરસ સોસ બનીને તૈયાર થયો છે. તો તમે પણ અત્યારે આ ટમેટાની સિઝનમાં આવી રીતે સોસ બનાવીને રાખી શકાય છે. આ સોસને આપણે ત્રણથી ચાર મહિના સુધી ફ્રીજમાં સ્ટોર કરી શકાય છે. તો આવી રીતે ફ્રીજમાં સોસ બનાવીને રાખી દઈએ તો જ્યારે બાળકો માંગે ત્યારે આપણે સોસ આપી શકાય છે અને બજારના સોસ કરતાં આપણે આવી રીતે ઘરનો સોસ ખાઈ શકાય છે. તો તમે પણ આવો સોસ એકવાર ઘરે જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલું બેલ બટન દબાવી દેજો અને કોમેન્ટ કરીને કહેજો કે ટોમેટાનો સોસ કેવો બન્યો છે.